જૂનાગઢમાં ધનફુલિયા અને ગાઠીલાને જોડતા પુલનું ધોવાણ થયું છે. 4 જેટલા ગામોને જોડતો આ પુલ તૂટી જતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને કારણે થઈને પુલ ધોવાઈ ગયો છે, ત્યારે ઓજત નદીમાં પણ ભારે પૂર આવ્યું હતું. ખેડૂતોને ખેતર જવા માટે પણ હાલાકી પડી રહી છે, ત્યારે ખેતરોમાં પણ પશુઓને ચારો નાખવા જવાનું પણ બંધ થઈ ગયું છે.
વંથલી તાલુકામાં જે ધોધમાર વરસાદ પડ્યો છે તેને કારણે ઓજત નદી ઉપર જે કોઝવે બનાવવામાં આવ્યો હતો, પુલ બનાવવામાં આવ્યો હતો, તે તૂટેલી ગઈ રાત્રે જે ધોધમાર વરસાદ પડવાને ખાતે તૂટી ગયો છે. આપ જોઈ શકો છો અત્યારના કે 500 ફૂટ કરતા પણ વધારે જે ગાળો છે તે અત્યારના જે છે તે દેખાઈ રહ્યો છે. જે વચ્ચે પથ્થરને છે કંકર પથ્થર તમામ જે છે ધોવાઈ ગયા છે અને જે પુલ છે તે તૂટી ગયો છે. અહીંથી વાહનોને અવર જવર પણ મુશ્કેલી બની છે. આપણી સાથે ગામના ઘણા આગેવાનો છે, તેમની પાસેથી આપણે જાણશે. ખાસ કરીને જે પુલ તૂટેલો છે, શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી જો જવામાં, વાડીએ જવામાં મુશ્કેલી પડે છે. પાણી રાતે ફૂલ તૂટી ગયો છે આજે. વર્ષો વર્ષ તમે શાંતિ તંત્ર વર્ષો વર્ષ તૂટી જાય છે. નવું.
અત્યારે ગઈ રાત્રે જે વરસાદ પડ્યો છે અને નદીની અંદર પૂર આવતા આ પુલ ધોવાઈ ગયો છે. હવે સામે કાંઠાને જવામાં ખેડૂતને બહુ મુશ્કેલી ખેડૂતને પડે છે. પછી ગાંઠીલા ગામ છે, તો ગાંઠીલાથી નવા ગામ થઈને જુનાગઢ જવામાં જે પુલ હતો એ પણ તૂટી ગયો છે. આ તૂટી ગયો એટલે ગાંઠીલા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે અત્યારે. જેથી કરીને તાત્કાલિક અસરથી આ પુલ રિપેરિંગ કરવામાં આવે તો ગાંઠીલા ગામનો સંપર્ક થઈ શકે.
તેમાં
મારે રોજ જવામાં તકલીફ આ થાય છે. અમારી જમીન ઓલે કાંઠે છે, 3000 વીઘા જમીન. મારે જવામાં બહુ મુશ્કેલી થાય. ઢોર ઢાખર અમારા ઓલે કાંઠે વધારે રહીએ. દોવા બોવામાં જવામાં અમને તકલીફ બહુ થાય છે.
જોવામાં જો પાણી જોરદાર આવ્યું હતું બરાબર, એના હિસાબે વાડીએ ઢોર એમને બાંધ્યા, હજી જવાનું જ નથી. દોવા માટે ઢોરને પૂગ્યા જ નથી. હવે અત્યારે જવાની જોઈએ છે કે વિચાર કરીએ કેની બાજુ, એકે બાજુ જવાય એમ નથી આના સિવાય.
આવે છે. કેતન SandeshNews, ધનફુલિયા.